નમસ્કાર સર્વ દર્શક શ્રીઓ, નક્ષત્ર જ્યોતિષ કાર્યાલયમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માત્ર પાણી દ્વારા તમારા નવે નવ ગ્રહને મજબૂત કરવાનો ઉપાય તમને બતાવવા જઈ રહ્યો છું. બીજી કોઈ વસ્તુ નહીં, એક જલ દ્વારા નવે નવ ગ્રહ તમારી કુંડળીની અંદર મજબૂત થશે. કોઈ રત્ન નહીં, કોઈ પૂજા વિધિ નહીં, કોઈ મંત્ર બોલવાની જરૂર નથી. તો સર્વપ્રથમ સૂર્યથી ચાલુ કરીએ તો સૂર્ય મહારાજનું જો તમારે બળ જોતું હોય તો સૂર્યનારાયણ ભગવાનને જલ અર્પણ કરો. જલમાં પછી તમારે જે કાંઈ અર્પણ કરવું હોય, કંકુ, લાલ ફૂલ વગેરે વગેરે તમે કરી શકો, પણ માત્ર જલ ચડાવવાથી કુંડળીની અંદર સૂર્ય મહારાજ મજબૂત થાય છે. એ કયા વારે? તો કે રવિવારે. આમ તો દરરોજ કરવું જોઈએ, પણ રવિવારે ઉત્તમ છે સૂર્યને મજબૂત બનાવવા માટે. ત્યારબાદ ચંદ્રને મજબૂત બનાવવા માટે મહાદેવ ઉપર જલથી અભિષેક કરવાનો. જલ દ્વારા અભિષેક કરશો એટલે ચંદ્ર મહારાજ તમારું મન છે એ મજબૂત થશે. મંગળને મજબૂત કરવા માટે મજૂર વર્ગ માટે તમારાથી જે નીચેના માણસો છે, તમારી કંપની છે, તમારી ઓફિસ છે કે જે હોય તે મજૂર વર્ગ છે, જે નાની વ્યક્તિ છે, એના માટે પાણીની વ્યવસ્થા કરો, એને પાણીનું દાન કરો, એને પાણી પીવડાવો, એટલે મંગળ મહારાજ ફૂલ મજબૂત થશે. બુધને મજબૂત કરવા માટે ફૂલ છોડને પાણી અર્પણ કરો, પાણી ચડાવવાનું. જે જે કોઈ પણ તમારે વૃક્ષ હોય આજુબાજુમાં, ફૂલ ફળ જે હોય તે એને જલ ચડાવો અને બુધને મજબૂત બનાવો. ગુરુને મજબૂત બનાવવા માટે મંદિરમાં કોઈ પણ ધર્મક્ષેત્રમાં જલનું દાન કરો એટલે ગુરુ મહારાજ તમારી કુંડળીમાં મજબૂત થશે. શુક્રને મજબૂત બનાવવા માટે મીઠું જલ એટલે કે શરબત અથવા ગોળવાળું પાણી, લીંબુ શરબત વગેરે. આમ જોઈએ તો વધારે મીઠું એમાં યોગ્ય કહેવાય, એટલે ગોળવાળું પાણી પણ મીઠું જલ કહેવાય. શરબત છે એ પણ તમે એનું દાન કરી શકો છો. અને મીઠા જલનું દાન કરવાથી શુક્ર પાવરફુલ થશે, મજબૂત થશે. શનિ મહારાજ છે એ વૃદ્ધાશ્રમમાં જે ઘરડા ઘર કહેવાય અથવા તો ગરીબ વ્યક્તિ છે એની મદદ જલ દ્વારા કરો, એને જલનું દાન તમે આપો. વૃદ્ધાશ્રમ ઘરડા ઘરમાં આશ્રમ હોય એ આશ્રમમાં તમે પાણીનું પરબ બંધાવી દો એટલે શનિ મહારાજ ખૂબ મજબૂત થશે. રાહુ મહારાજને મજબૂત બનાવવા માટે પશુ પક્ષી એને જ્યાં ચણતા હોય ત્યાં પાણીની વ્યવસ્થા, ત્યાં પાણીના કુંડા મૂકવા, છત ઉપર પાણીનું કુંડું મૂકવું, એટલે પશુ પક્ષી માટે પાણીની વ્યવસ્થા કરવાથી તમારા રાહુ મહારાજ મજબૂત થશે. અને છેલ્લે કેતુ મહારાજ છે એને મજબૂત બનાવવા માટે કૂતરા માટે પાણીનું પરબ એટલે કે આમ તો ખરેખર કોઈ બંધાવતું જ નથી એના માટે, પણ એના તમારા આજુબાજુમાં જે હોય નાના નાના ગલોડિયાઓ કે એને પાણી આપો, એના માટે પાણીની વ્યવસ્થા કરી દો તો કેતુ મહારાજ પણ મજબૂત થશે. આ પ્રમાણે નવે નવ ગ્રહ માત્ર જલ દ્વારા દર્શકશ્રીઓ મજબૂત થઈ શકે છે. અને આ મેં અનેક વ્યક્તિ પાસે ઉપાય એટલે કે આ પ્રયોગ કરાવેલા છે અને એના કાર્ય સિદ્ધ પણ થયા છે. સત્કર્મ તો જરૂરી છે, કર્મ મહાન છે, આ કર્મ જ આપણે કર્યું કહેવાય. ધન્યવાદ.